પાંચમા તબક્કા માટે 8 રાજ્યોની 49 બેઠક પર હાલમાં મતદાન ચાલી રહ્યું છે. 9 વાગ્યા સુધીના જે આંકડા સામે આવ્યા હતા તેમાં 10.28% સરેરાશ મતદાન થયું છે, એટલે કે આ સરેરાશ 49 બેઠકોનું છે. પરંતુ પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ થયું છે, જેમાં 15.35%, યુપીમાં 12% થયું છે, લદ્દાખમાં 10%, બિહારમાં 9% અને ઝારખંડમાં 11.68% મતદાન થયું છે. મહારાષ્ટ્રમાં સૌથી ઓછું મતદાન થયું છે, 6.33%, જમ્મુ કાશ્મીરમાં 7.63%. આ તમામ રાજ્યોમાં ગરમીની ક્યાંક અસર દેખાઈ રહી છે આ મતદાનની ટકાવારી પર, કારણ કે કાળઝાળ ગરમી માત્ર ગુજરાતમાં નથી, મહારાષ્ટ્રમાં છે, તમામ અલગ અલગ રાજ્યોમાં છે. સવારે 9 વાગ્યા સુધી ઓડિશામાં 6.87% મતદાન થયું છે. સામાન્ય જનતા માટે સેલિબ્રિટીઝ અને નેતાઓ પણ મતદાન કરી જ રહ્યા છે. અભિનેતા અક્ષય કુમારે મતદાન કર્યું મુંબઈમાં, ફરહાન અખ્તરે, જોયા અખ્તરે પણ મતદાન કર્યું. ઉદ્યોગપતિ અનિલ અંબાણી પણ મતાધિકારનો ઉપયોગ કરવા મતદાન કેન્દ્ર સુધી પહોંચ્યા. તો લખનૌમાં બહુજન સમાજવાદીના જે વડા છે માયાવતી, તેમણે મતદાન કર્યું. પિયુષ ગોયલ, અરવિંદ સાવંતે પણ મતદાન કર્યું. સાથે સ્મૃતિ ઈરાની છે, હેમા માલિની છે, પિયુષ ગોયલ, માયાવતી, એકનાથ શિંદે, રાજનાથ સિંહ, સંજય રાઉત, દિનેશ પ્રતાપસિંહ, આ તમામે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. તો પાંચમા તબક્કાનું આજે મતદાન છે, જેમાં ઝારખંડની કુલ 3 બેઠકો છે, ઓડિશાની 5 લોકસભા બેઠક પર, જમ્મુ કાશ્મીર, લદ્દાખમાં જે કેન્દ્રશાસિત પ્રદેશો છે ત્યાં 1 ટકા, માફ કરશો, એક બેઠક પર મતદાન થઈ રહ્યું છે. અને હાલમાં ખાસ વાત કરીએ તો મહારાષ્ટ્રમાં કુલ 13 બેઠકો માટે મતદાન ચાલી રહ્યું છે, જેમાં 264 ઉમેદવારો છે. ઉત્તર પ્રદેશમાં 144 ઉમેદવારો છે. પશ્ચિમ બંગાળમાં જ્યાં સૌથી વધારે મતદાન થયું છે અત્યાર સુધી, જ્યાં 88 ઉમેદવાર મેદાનમાં છે.